ગોબર ગોબર, હે ભાઈ બસ, હે ઊભો થા, ઊભો થા.
એટલે શું છે?
હે ઊભો તો થા, પણ વાત કરું.
હે, આ કોણ?
એ હામું જોમાં ઈ આમ બે પ્રેમ લગ્ન કરી લીધા.
હે?
હા, અને હું તને હું કહું?
શું?
તારે હેને હાસવાના હે 4-5 દી.
લે, હું થોડો હાસુ, તાર બાપાને ઘીર જા.
મારા બાપો એને હાસવે એમ મારા બાપાને ઘરે જાય ને તો આને પાછી હોય જ દીશે એન બાપાને.
એ ના હો ભાઈ, હું નહીં હાસુ. લે.
એ ગોબર, એ ગોબર, આમ જોતો 4-5 દી રોકાવા દે ને પછી એમ વહી જઈશું.
એ ના રે ના, બે દી પેલા ઓલો રૂખડો આવ્યો, તારો બાપ રહી ગયા મારા ટાંગા. કોક આવી ગયું ને તે રાયડું પાડી ત્યારે માંડ માંડ મારા દીકરા વંડી ઠેકીને ભાગ્યા.
ગોબર પણ આ કોઈને ખબર નથી, આમ આયા નહીં. પહેલા તું નહીં હાસે કોણ હાસે છે અમને?
એ બાપ ને તમે ભાઈ બેન રહ્યા ને બાપ ને મારા કદી ટાંગા ભંગવાના હો તમે.
ના ના, સમજો તું એવું લાગે ને હાથ બાત પાડીશ ને અમે સમજો વંડી ચેતન ભાગી જાય.
હા, એ ભાગી જજો માતાજી ના આમ બસ.
ઓ ઓ ગોબર,
હાલ હું બહાર જ બેઠો, મારે ધ્યાન રાખ્યું છે.
સમજો.
તમે મને કોઈ નીંદર ન કરવા દેતા માતાજી ના આમ. એટલે છૂટકી દે. હે એ હું બહાર છું હો.
હા હા હા,
એ ભાગી જજો હો તમે મને.
ઓ ઓ ગોબર, ઓ થયું ને. હે એમ તો મારો ભાઈબંધ ગોબર રહ્યો ને એ ઘડીક ના પાડે પણ પછી હાસવી લે, સમજી?
હવે આપણે કાંઈ ઉપાધિ નથી કા?
હા, આ કોઈ આવે નહીં, સમજી? આ બે.
બાપ ના આમ બસ આ ભાઈ બંધ કરે ને એવું કોઈ ન કરે. માતાજી આમ બસ કોક ટાંગા મારા ભાંગી નાખવાનું છે. હવે ધ્યાન તો રાખવી જ હોય છે. શું કરવું બોલો?
હાલો, આ જયચા, તું ગમી કર મારી છોડીને આજ ને આજ તું આયા ઘરે મૂકી જા. એ ભાગી જશે નો વઈને તો ટાંગા ભાંગી નાખજે બેયના, સમજી જો. મારે શ્યાય ગામમાં હાલે એવું નથી રહ્યું. તું ગમી કર મારી છોડીને આજ પકડીને પાર કર તું, આતાર પાતાર નોખા કરી નાખ તું, સમજી ગયો? સારું હાલ ફોન કરજે પછી. એ હા,
એ શાંતિ રાખો ને, જે થવાનું હતું એ થઈ ગયું, હવે ઈ જડશે થોડી.
એ ચડી જાય છે, તું મૂંગી નહીં રે. મારે છે ગામમાં હાલે એવું નથી રહ્યું. છોડીએ તો કંટાળો લેવરાયો.
આ બાપા, મને જેવી તેવી ખબર પડી ગઈ હે.
હા, શું ખબર પડી?
ઓ ટપુડાનો છોકરો મગનો ન રહ્યો, ઈ લઈને ભાગી ગયો હે.
હા, હે હાલો, કાંઈ કા ટપુડા ઘરે જવું છે.
હા.
આજ તો એકાદાના ટાંગા નોખા કરી નાખું. હાલો.
હાય,
હા,
તમને શું કહું છું,
બોલ ને, અહીંયા તારે એટલું ખાવાનું ગોતું છું, પણ આ ગોબરના ઘરમાં કાંઈ છે નહીં ખાવાનું.
મને ભૂખ એવી લાગી છે. હું એટલે જ તમને કહેતી હતી કે મારે ભૂખ લાગી છે, મારે ખાવું છે.
તો કાંઈ બજારે જ જવાય નહીં મારે.
એ વાત હાચી હો. હું તમને શું કહું છું, મારા બાપાની છે ને ગોતતા હશે. મારા બાપાની કેવા ખારા છે, જો આપણે હાથમાં આવી ગયા ને તો તમારા તો ટાંટિયા ભાંગી નાખશે અને મને મારશે નોખી.
હા હા, પણ મને ખબર છે, પણ આપણે એના હાથમાં આવી તો ને, સમજી? એટલે તો અહીંયા આપણે ઠેકાણે પડી ગયા છે.
હવે આપણે શું કરશું?
કાંઈ કરવાનું નથી. સમજો, 2-3 દી અહીં રોકાવી, પછી પાછા લબાસા ફેરવી નાખી, રાતો રાત ભાગી જવું.
એ હો, ખાવાનું કાંઈ નથી.
કાંઈ નથી, અહીં ગોબર બિસાડો એકલો રે, શું કરે ઈ?
આ મારો છોકરો શ્યાં નીકળી ગયો કાંઈ ખબર નથી. કોકની સોડી લઈને ભાગી ગયો છે. હવે મારે શ્યાં ગોતો? લે આમ ગામમાં જાવા તો દે, કોકને જઈને પૂછું.
તારી મને નુગરી ના, તમને નાક શરમ છે કે નહીં?
પણ એટલે હું મારા છોકરાને ગોતું થયું શું?
તારો છોકરો ક્યાં છે?
પણ
શું છે ને શું કરે? મારી સોડી લઈને ભાગી ગયો છે.
એ તમારી સોડી છે?
ના ના, તારી સોડી છે.
એ ના, મારો તો છોકરો છે.
ક્યાં છે, ક્યાં છે? હાચુ બોલ,
એ હવે મને નથી ખબર, હું ગોતું છું.
હાચુ બોલ. એના ભાઈબંધની કોણ છે?
એના ભાઈબંધ તો કેટલાય છે.
નામ દે કાંઈ કાંઈ ફટોફટ.
એ રૂખડો છે, બાડિયો છે, કોડિયો છે, લંગડો છે, ગોબરો છે, કેટલાય છે એના ભાઈબંધ તો.
હાન પડે ને તા મારી સોડી હાજર કરી દીજે, નક ટાંગા ભાંગી નાખી.
સમજો, હું તમને પગે લાગુ, તમે મને હારે ગોતાવો ને હું તમારે હારે ગોતાવો. હાલો.
છેલ્લે કોનું નામ દીધું?
ગોબરો.
ગોબરો.
હા, એ આમ છેલ્લે રે હે, એકલો હે.
હાલી ગોબરા ઘરે જવું છે. હાલ બતા ગોબરા ઘર.
એના ઘરે જવું હે.
હાલ તું કીધું ને.
એ હાલો હાલો.
અને જો મારી બોન નો જડીને એટલે બે બાપ દીકરાના ટાંગા ભાંગી નાખું જો.
ન હોય.
હા.
એ હાલો હાલો.
એ બાપ ના બસ કોઈ આવી ન જાય તારું છે ને ટાંગા મારા ભાંગી જાય છે. બોલો શું કરવું? અરે બાપ રે, કોક આવે મારા દીકરા ધોકા લઈ. હે મગના,
એ ટપુડા, કોણ હતું?
ઈ ગોબરો હતો, ઈ રહ્યો.
આ ગોબરો હતો.
હા.
આપણને દેખી ઘરમાં ગરી ગયો. કાંઈક ડાયરમાં કાઢું છે. હાલો કાંઈ કા.
આય મગના, હું તને શું કહું છું, આ ગોબરો છે ને આપણે અહીં બે દી રોકાવા દીશે, પછી આપણે ભાગીને ક્યાં જઈશું?
પણ બે દી તો અહીં રોકાવા દે, પછી કાંઈક આડા હવરું કરીશું. શું તું પણ.
હે ભાગો, હે તમારી માને ભાગો, આવી ગયા. ઘરમાં કરો, બહાર આવી ગયા દરવાજે. હે જલ્દી કરો તમારી માને.
ઓય, તું અમને ભાઈ ભાગ્યો કા?
ક્યાં?
હા, અમને ભાઈ બહાર ભાગી ગયો.
એ કૂતરું કરી ગયું ઘરમાં એટલે.
હે?
હા.
ખોટી નો થા, હાજુ બોલ.
સાચું જ બોલું છું.
એ ઘરમાં ચેક કરો જાઓ, હમણાં ખબર.
એ ઘરમાં નો કરતા હો ભાઈ, ઘર મારું છે, ઘરમાં નહીં.
પડિયા, તું અંદર ચેક કર, ચેક કર.
એ અરે ઘરમાં નો કરતો.
તું ઊભી નો થા, ઊભી નો થા. હાજુ બોલ, શું છે?
હા હા, હા શું કહો હરી બાપા,
હાજુ બોલ. ઘરમાં કોઈ નીકળ્યું ને એટલે તારા ટાંગા ભાંગી નાખી, એટલું યાદ રાખજે.
કોઈ નથી ઘરમાં.
હા, કોણ છે?
મહણકી અહીંયા આઈ તો.
બારો લેતો હોય, બારો લેતો હોય.
પણ તારી માને કબાટમાં કરી જવાય ને.
હે, મારી છોડી લઈને ભાગું. ભાગી કોઈ દી? હે, ભાગી મારી છોડીને? એ આયા આયા, આંખો આંખો ભાગે. સમજાય તાર છોકરાને, સમજાય, નકર ટાંગા ભાંગી નાખી.
આનો તો ઘરે જઈને વારો હે.
મારે શું સમજાવો?
ઘરે લઈને ગયો તા. હવે કોઈ દી મારા ઘર સામું જોયું ને એટલે ટાંગા ભાંગી નાખી. અને તારો હોતન વારો, તારો ઘર નો વેસાઈ દઉં તો મને કીજે. અને તું હાલતી નહીં થા, તારા લગન તો ઓલા બેરા હારે કરાવી દે. હાલ.
તમે શું ઘર વેચતો, મારે જ વેચ દેવું છે. આ એવું જ ને બાપ ના બસ.